જો હોકી ઓલું થઈ ગયું. ઓ હે હા.
ત્રણ જણા હે, કેટલા? ઓમ ચાર, એક ગાડીમાં બેઠો હે. જો એને જોઈને બી વૈયા ગયા પાછા.
એ આ આવ્યો જો.
રાઈટ 4 વાગ્યાનો ટાઈમ હે.
હું તો ઓલો ભાઈ કહેતો 4 વાગે જ આવ્યો આપણે. રાત 4 વાગે. તો કે 4 વાગે.
ઓળખી તો જોવું જોઈએ, નકર આમ આવી રીતે આવે નહીં ગાડી લઈને.
હા, રાણી
આ ગાડીને તમારે જોવરાવી હોય ને તો આજીડેમ પોલીસ ચોકીએ જોવરાઈ નાખાય તો થાય.
બસ એ 100% આવે.
ત્યાં મોટા કેમેરામાં આવી જાય, ત્યાંથી નીકળી હોય ને એટલે.
મોટા કેમેરા.
અહીંયાથી રિટર્ન જાય તો આવી જાય, વાંથી આવ્યા હોય તો આવી જાય.
ક્યાં છો?
આવ્યો પાછો. એ જોઈ જોઈને આવે હો.
શું કે આ ગાડી નંબર 100% આવી જાય.
એમાં એવું હોય,
આજી ડેમ પોલીસ ચોકી.
ગાડી છે ને કોઈક નીકળે છે ને એટલે ઊભા રહી જાય.
નંબર પ્લેટ કાઢેલી હોય તો જોઈએ.
કોક આમ બહાર નીકળે ને એટલે ફટ થઈને ભાગે.
હા,
કામ પતાવી લીધું જો.
હજી તોડ્યું, હજી તોડે છે.
હજી તો તોડે છે.
પોસ્ટ લઈને જાય છે ને, પોસ્ટ જેવું છે ને.
હા, જો મૂતરવાનું બહાનું કાઢે. ચાર જણા થઈ ગયા જો.
ચાલે ચાલે.
બોલ્યું કે નહીં હવે?
હવે બેવરું વાયરું જો.
એ ગયો અંદર, અંદર વયો ગયો ઓલો જો.
એ ખોલી નાખ્યું, અધર વહી ગઈ છે, અધર થઈ ગઈ.
બેવરું, હા,
એ આખો ઓળખીતો હોય ને બધી ખબર હોય ને એ જ જોઈએ.
આ જો એ ભાઈ નો ઉતારે છે વિડીયો.
ગલામાં તો કાંઈ
ગલામાં મારું હું બધું રહી લઈને જ વયો જવાય.
એમ નહીં, પણ આને રેકી કેવી છે એમ ગાડી લઈને આવ્યા, પાકું ખબર.
મારામાં લઈ જાય તો હું લઈ જાય, પડીકા લઈ જાય,
એમને મોબાઈલ ના ઓલા નંબર ન હોય બિલમાં ચડાવેલા.
પણ એ હજી એક્ટિવેટ ન થયા હોય ને નંબર.
મોબાઈલ ચાલુ.
મોબાઈલ ચાલુ થાય પછી ઓલો નંબર ઈ નાખે.
પૂરું થઈ ગયું જો.
જો.